હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જ હશે. તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ બ્લોગ વિડીયોમાં. અને આજે છે ને મિત્રો, આપણે જવાનું છે દવા છાંટવા વાડીએ અને બધું સેટઅપ બેટઅપ રેડી કરી લઈ. અને આ આજે છે નવરાત્રિનું ત્રીજું નોરતું, તો એ એક અલગ જ મોજ છે. નોલી ઈરને બહુ છે, કાલના વિડીયોમાં બતાવીને. તો આજે આપણે છે ને જવાનું છે વાડીએ, દવા બવા છાંટી લઈ. તો હાલો સનેડામાં બધું સેટઅપ રેડી કરી લઉં. દવા જો કે બપોર પછી છાંટવા જ આવી છે 4 વાગે, પણ અત્યારે એમાં સેટઅપ કરી લઈ તો પછી બપોર પછી જવું હોય તો બપોર પછી કંઈ કૂચે ના મળવું જાજુ. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યું. જોઈએ આજનો દિવસ આપણો કેવો જાય, બરોબર. હાલો સેટઅપ રેડી કરી સનેડામાં. હાલો ભાઈ, આ સેટઅપ કરવાનું ચાલુ છે સનેડામાં ફિટિંગ. આ બધા બોલ ટાઈટ કરવા પડે. ક્યાં રહ્યા? આ બધા બોલ ટાઈટ કરી દઈ. બોલ ટાઈટ થઈ ગયા. હવે આપણે જે આ નળી છે ને, આને છે ને લઈ જવાની રહે આપણે આગળ મેન પ્રેશર વાળી ને અહીંયા રાખી. અને હવે આને છે ને અહીંયા ફિટ કરી આગળ લઈ લેવાનું.
ડ્રાઈવર બેઠા હે.
જો અહીંયા ભાઈ છે ને, જે આ થ્રી વે નો ચાપડો છે, આ પાણીને ટૂંકમાં ધક્કો મારવાનો છે. આઈએ ધક્કો મારે, આઈએ ધક્કો મારે અને આ અહીંથી આ ચડાવી દે, આઈએ મારે ધક્કો, નોઝલમાં જાય, સામું ખેંચી લઈએ.
નોઝલમાં પાણી જાય.
આ ચાપડો થ્રી વે છે ને એ છે. અને જે આ ચાપડો રહ્યો આ ખેંચવાનું છે, પંપમાંથી ખેંચે અને આપણી આ નળી રહી ને ફૂટવાલવાળી એ ખેંચે, એનું છે ભાઈ. આમ છે ભાઈ અમારું ફિટિંગ, બરોબર છે કે નહીં જરાક કોમેન્ટ કરીને કયો. આખો આનંદ દેખા. કોઈને દવા છાંટવી હોય તો કહેજો, આવી જાઉં આપણે. આમ કહેજો કે ભાડે ક્યાંય જતો નથી, પણ હવે સબસ્ક્રાઈબર મિત્રો કહે તો જવું પડે. યુટ્યુબ ફેમિલી મેમ્બર હોય ને તો આપણે જાય છે દવા છાંટવા, તો યુટ્યુબ ફેમિલી મેમ્બર જ કહેવાય. સારું ભાઈ, મળીએ આગળ દવા છાંટવા જાય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. હાલો ભાઈ, પંપ ભરવાનું ચાલુ છે. જો આ આઠાનું લાંબુ લશ્કર છે, જો તમે કેટલો પલ્લો લઈએ જો સમજ્યા? 28ની જારી 8. આ કુંડીમાંથી ભરાય, વાવ હોય તો વાવમાંથી ભરાઈ જાય, તો કુંડીમાંથી ભરાય.
આમને આમ ભરાય. આ પંપ.
Mixed by Mohan DJ Satapar.